રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજની આજે મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આજે સાંજે બેઠકનું આયોજન. ઓપરેશન રૂપાલા બાદ હવે બીજો ભાગ ઓપરેશન ભાજપ. કરણસિંહ દ્વારા વાત કહેવામાં આવી છે. અમે આપેલી સમય મર્યાદા પૂર્ણ થઈ હોવાની વાત પણ તેમણે કહી. આજે અમારી બીજી રણનીતિ અંગે બેઠક મળવાની છે. 500 જેટલી નાની મોટી સંસ્થાઓ બેઠકમાં જોડાશે. હવે વાત માત્ર રૂપાલા માટે નથી, હવે મુદ્દો સમગ્ર ભાજપ માટે હોવાની વાત કરણસિંહે કહી છે. ધાનાણીને સમર્થન આપવા મુદ્દે કરણસિંહે નિવેદન આપ્યું છે. રૂપાલાની સામે ઉમેદવાર કોણ હશે, જે પણ હશે તેને ફાયદો મળશે.
ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ આજે રાજપૂત સંકલન સમિતિએ આપેલી સમયમર્યાદા પૂર્ણ થાય છે અને આજે વધુ એક બેઠક મળશે, જેમાં પાર્ટ 2 અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. આપણી સાથે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ જોડાય છે, તેમની સાથે વાત કરશું. કરણસિંહ, બેઠક આજે મળવા જઈ રહી છે. હજી સુધી ક્ષત્રિયોની જે માંગ હતી તે પૂર્ણ નથી થઈ, જે ઉમેદવાર બદલવાની. કયા કયા મુદ્દા મહત્વના હવે રહેશે? પાર્ટ 2ની પણ આજે જાહેરાત થવાની છે ત્યારે.
આજે અમારી ગુજરાતની 550 સંસ્થાઓ નાની મોટી અને એની પ્રતિનિધિત્વ કરતી 90 મુખ્ય સંસ્થાઓ, ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્ત્વની મિટિંગ 4 કલાકે આ જ જગ્યાએ રાજપૂત સમાજ ભવન ગોતા અમદાવાદ ખાતે અમે કરવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં અમારી કોર કમિટીની બેઠક શરૂ થશે અને એમાં બધા મુદ્દાઓને અમે આવરી લીધા છે કે હવે અમને એવું લાગે છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની ભાજપની તૈયારી નથી. તો પાર્ટ 1 હતું એ ઓપરેશન રૂપાલા હતું, પાર્ટ 2 ઓપરેશન ભાજપ હશે. અને હું આપને જણાવવા માગીશ કે કોર કમિટીમાં આ બધા મુદ્દાઓની ચર્ચા થશે, કારણ કે લોકશાહીમાં તો શું છે કે અમે પાર્ટ 1માં પણ જુદી જુદી રીતે વિરોધ કર્યો અને અમને માગણી મૂકી, એ રીતે અમે પાર્ટ 2માં શાંતિપૂર્વક સંયમથી જે બી અમારા આંદોલન કરવાનું થશે, જે બી સભાઓ કરવાની થશે, જે બી રણનીતિ હશે, મતદાન 100% કરાવવાનીથી માંડીને બધી રણનીતિની ચર્ચા આ કોર કમિટીની બેઠક અને સંકલન સમિતિ પૂર્ણ થયા બાદ અમે પ્રેસ કરવાના છીએ. એમાં આપ મીડિયાના મિત્રોને જણાવીશું.
બાપુ, એક એવી પણ વાત હતી કે રાજકોટ બેઠક ઉપર ક્ષત્રિયણી મહિલાઓ છે તે ઉમેદવારી કરશે, તેને લઈને હજી સુધી કોઈ નિર્ણય કરાયો નથી. અલબત્ત એટલા માટે કારણ કે આજે 19 તારીખ છે, ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે.
હા, એટલે અમે જ્યારે રાજકોટમાં મળ્યા, આમાં કેવું છે કે કોઈ પણ લડાઈ હોય, આંદોલન હોય કે યુદ્ધ હોય, એની રણનીતિ સામે પક્ષે શું ચાલી રહ્યું છે એને જોઈને બનાવવામાં આવતી હોય છે. એટલે રણનીતિમાં ફેરફાર થતો હોય તો એ ભાગરૂપે અમારા આગેવાનો નક્કી કર્યું કે ભાઈ આજે અત્યારે આપણે જે મહિલાઓનો ફોર્મવાળી જે વાત હતી એ આપણે રહેવા દઈએ છીએ, કારણ કે એના લીધે ઈવીએમ મશીનની અમારો ઉદ્દેશ એ હતો કે ઈવીએમની જગ્યાએ મતપેટીથી બેલેટથી મતદાન થાય, પણ એમાં અમારા પૂર્વજોએ આ દેશની ઘડતર માટે, અખંડિતતા માટે બધા રજવાડો આપી દીધા અને દેશની જે નાણાકીય સ્થિતિ છે એમાં ખોટા નાણાંનો વ્યય ન થાય અને રણનીતિના ભાગ તરીકે મતો આઘા પાછા ન થાય. અને અમારો ટાર્ગેટ છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કઈ રીતે હારે, તો એ રણનીતિના ભાગ તરીકે અમે આગળની રણનીતિમાં સુધારો કર્યો છે. એમાં કંઈ બીજી કોઈ વાત નથી કે આંદોલન મોકૂફ રાખ્યું અથવા બીજી કોઈ આમાં ચર્ચાના અવકાશ છે એવું કશું છે નહીં.
કરણજી, એક સવાલ તમને એ પણ પૂછું, પરેશ ધાનાણી જે રાજકોટ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર છે, ઉમેદવાર જાહેર નહોતા થયા તેની પહેલાં પણ તેઓ સોશિયલ મીડિયાના માધ્યમથી ક્ષત્રિયોને પ્રત્યક્ષ પરોક્ષ રીતે સમર્થન આપતા હતા. આપે જે રીતના કહ્યું કે હવે ઓપરેશન પરસોત્તમ રૂપાલાની ઓપરેશન ભાજપ શરૂ થશે, તો એનો મતલબ એ માની શકાય ખરો કે ક્ષત્રિય સમાજ છે તે હવે રાજકોટ બેઠક ઉપર પરેશભાઈને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેમને સપોર્ટ કરી છે?
જો આ યુદ્ધ છે, આ એક આંદોલન છે અને એમાં જે બી અમને સપોર્ટ કરે એ welcome હોય. કારણ કે લોકશાહીમાં તો કેવું છે કે ભાઈ તમે કોઈ સાચી વાત લઈને નીકળ્યા હોય તો અમારી વાત સાચી છે કે ભાઈ અમારી અસ્મિતાને ઘા વાગ્યો છે. અને આ કંઈ એક સમાજની વાત નથી, અમને ઘણા બધા સમાજોએ ટેકો આપ્યો છે, પ્રજાએ પણ ટેકો આપેલો છે. એટલે આમાં અમારી જે રણનીતિ છે હવે ચોખ્ખે ચોખ્ખી જે અમે સંકલન સમિતિની મિટિંગ પછી જાહેર કરીશું, તો અમારા ભાજપના વિરોધથી કોઈ પણ વ્યક્તિનો ફાયદો થાય તો થાય, અને એમાં કોઈ વ્યક્તિ અમને મદદરૂપ થવા આવતો હોય તો એ આવી શકે છે. એ આ ગુજરાતનો નાગરિક છે, એટલે અમે ના ના પાડીએ કે ભાઈ તમે દૂર રહો, અમને મદદ કરે. અત્યારે હાલ ભાજપ માનો કે આ આંદોલનને શાંત કરવા માટે એમ કહે કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી અમે ખેંચી લઈએ છીએ, તો અમે એમને thank you કહીશું ને welcome કહીશું. એટલે આમાં કોઈ વ્યક્તિગત કે વ્યક્તિના હિતની વાત નથી, આ જનરલ વાત છે. એટલે ભાજપમાં ઊભા રહેલા ઉમેદવારની સામેના કોઈ પણ ઉમેદવાર હોય અમે એમાં પડતા નથી, પણ અમે ભાજપનો વિરોધ કરવાના છીએ, નક્કી છે. અને બાય ડિફોલ્ટ એનો જે લાભ જેને બી મળવાનો હોય એ મળવાનો છે, એ સ્વાભાવિક વસ્તુ છે. ધન્યવાદ.